હલો ગાઈસ, નમસ્તે, કેમ છો? તો સ્વાગત છે તમારું અમારી ગુજરાતી ચેનલમાં. Gujaraticooking seventeen M channel છે મારી. તો હું આજે બનાવવાની છું ગુજરાતી મરઘીનું શાક. તો એના માટે મેં તેલ ગરમ કરી લીધું છે. પછી આદું અને લસણની પેસ્ટ વાટીને હું તૈયાર કરી લીધી હતી, તો તેલમાં ફ્રાય કરી છે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. પછી એક વાટકો ભરીને કાંદો કાપ્યો છે, તો તેને સારી રીતના કાંદો નાખી ચારવી લઈશું. પછી એક પ્લેટમાં મેં અરદ, મીઠું, ધાણા પાવડર, ગરમ મસાલો, લાલ મરચું પાવડર અને કશ્મીરી લાલ મરચું પાવડર એ બધું કાઢીને મેં કાંદામાં સારી રીતના મિક્સ કરી લીધું છે અને કાંદાને થોડીવાર મેં ચેડવી નાખ્યો છે. પછી કાંદો ચડી જાય પછી એમાં મેં નાખી છે લસણ, ચાર લસણની કરી નાખી છે અને ઉપરથી નાખી છે ટામેટાની પેસ્ટ. ટામેટું પીસી લીધું છે, બે ટામેટાં પીસ્યા છે તાકી એની છે ને ગ્રેવી થોડી સારી આવે. બધા મસાલા, ટામેટો, કાંદો, મસાલો બધું નાખી સારી રીતના ચાળવીને મેં અહીંયા મરઘી અને બટાકા સારી રીતના મરઘીને ધોઈ લીધી છે અને બટેકાને પણ સારી રીતના ધોઈને કટ કરીને નાખ્યા છે. બધું જ આપણે એકસાથે ચારવીને ગેસને થોડું ફાસ્ટ કરી લઈશું અને સારી રીતના બધું ચારવી લઈશું અને આપણે અંદર ઉમેરીશું પાણી. પાણી તમે તમારા હિસાબે ઉમેરી શકો છો. વધારે જ રસો જોઈતો હોય તો વધારે અને થોડો રસો જોઈતો હોય તો થોડુંક ઉમેરો. પછી એને અડધો કલાક માટે ઢાંકીને થવા દીધું છે અને પછી મેં અંદર બાદશાહનો ચિકન મસાલો ઉપરથી નાખ્યો છે અને થોડી દેર પછી હજુ ચડવા દીધું. તો તૈયાર થઈ ગયું છે અમારું મરઘીનું શાક અને ઉપરથી નાખ્યું છે ધાણો. ધાણો કાપીને ચારવી લીધું છે અને સર્વ કરી લીધું છે. તો કેવું બન્યું મરઘીનું શાક કોમેન્ટ કરી જરૂર બતાવજો અને આપ પણ બનાવજો ગુજરાતી મરઘીનું શાક.